સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ઇન્ટર્ન ડોક્ટર તરીકે ફરજ બજાવતા તમામ ડોક્ટરોએ આજે સિવિલ હોસ્પિટલના ડીનને પગાર વધારવા માટે આવેદનપત્ર આપી આગામી સમયમાં યોગ્ય પગલાં ન લેવાય તો સામૂહિક રજા ઉપર જવાની ચીમકી આપી છે. સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં આજે દરેક સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ઇન્ટર્ન ડોક્ટરો દ્વારા દરેક જિલ્લા કક્ષાની મેડિકલ કોલેજમાં આવેદનપત્ર આપી પગાર વધારા મામલે રજૂઆત કરી છે. છેલ્લા 3 વર્ષથી ફરજ બજાવતા ઇન્ટર્ન ડોક્ટરોની માંગણી ન સંતોષાતા આજે તેમને સાબરકાંઠા સિવિલ હોસ્પિટલ તેમજ મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર આપ્યું છે. જો કે સામાન્ય રીતે ગુજરાત પરની તમામ મેડિકલ કોલેજમાં ઇન્ટર્ન ડોક્ટરો ગુજરાત મેડિકલ એસોસિએશનથી લઈ ભારતીય મેડિકલ એસોસિએશન માટે પાયારૂપ બની રહી છે. સાથોસાથ સિવિલ હોસ્પિટલમાં કોઈપણ દર્દીને સુવિધા આપવા મામલે પણ તેમની ભૂમિકા મહત્વની બની રહેતી હોય છે. જોકે આજે છેલ્લા કેટલાક સમયથી કોઈપણ પ્રકારની માંગણી પૂરી ન થતા ગુજરાતભરમાં આવેદનપત્ર આપી પોતાની માંગણી તાત્કાલિક ચોક્કસ ભરવાની માંગ કરી છે. સાથે સાથે આગામી સમયમાં સરકાર દ્વારા કોઈ પગલાં ન ભરાય તો સામૂહિક રજા ઉપર જવાની ચીમકી ઉચ્ચારી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
મારું નામ ડોક્ટર તન્વી સંઘાણી છે. હું અહીંયા GMERS medical college હિંમતનગરમાં ઇન્ટર્ન તરીકે ફરજ ભજવું છું. આજની તારીખ 11/6/2024ના રોજ આઈએમએના અંડર સમગ્ર ગુજરાતમાં ઇન્ટર્ન ડોક્ટરોએ જે સ્ટાઇફંડ વધારવાની માંગ કરવામાં આવેલ છે, તેના માટે અમે અમારા ડીનશ્રીને આ પત્ર પાઠવવામાં આવ્યા છે. અહીંયા અમારી એક જ માંગ છે કે ઇન્ટર્ન ડોક્ટર જે આખા મેડિકલ એસોસિએશનનો પાયો છે, જે ગમે ત્યારે જરૂરત હોય છે ત્યારે ખડા પગે ઊભો રહે છે, તો તેને તેની સેવા મુજબ તેને સ્ટાઇફંડ મળવું જોઈએ. દર 3 વર્ષે સ્ટાઇફંડ વધતું રહે છે, તો અમારી એ જ માંગ છે, 3 વર્ષનો ગાળો પતી ગયો છે, તો હવે અમારું સ્ટાઇફંડ વધવું જોઈએ. જે અત્યારે જે મોંઘવારી વધી રહી છે તેના બદલ અમને જે વેતન મળે છે તે અમને નથી પૂરું પડી રહ્યું અને અમે જે સેવા આપીએ છીએ એ પ્રમાણે એનું અમારું વેતન નથી. તો અમારી બસ એ જ માંગણી છે કે અમારું સ્ટાઇફંડ વધારવાની એ લોકો માંગણીને સ્વીકારે અને તે અમને વધારીને આપે, જેના લીધે અમે વધારે ઉત્સાહથી મેડિકલ એસોસિએશન માટે કામ કરીએ અને આ દેશની જે મેડિકલ સંસ્થા છે એને અમે સેવાઓ આપીએ અને આ દેશ ઉજ્જવળ થાય. Thank you.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી કઈ રીતના પગલાં લેશો?
જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે સમગ્ર ગુજરાતના બધા જ ડોક્ટરો, ઇન્ટર્ન ડોક્ટરો ગાંધી માર્ગે જે બી પગલાં લેવાના આવશે અમે કરીશું.
પરિચય.
मेरा नाम राहुल राय है और मैं GMERS medical college में ही पढ़ा हूँ और यहाँ पे इंटर्नशिप का फर्ज निभा रहा हूँ। तो जैसे कि आज तारीख 11/6/2024 के दिन सारे सरकारी और अर्ध सरकारी GMERS medical कॉलेजों के द्वारा आज अपने अपने डीन को यहाँ पे आवेदन पत्र दिया गया है, जिसमें स्टाइफन में ज़्यादा सैलरी बढ़ाने को लेकर मांग है। उसमें हर 3 वर्ष में यहाँ पर 2018, 2021 में भी बढ़ा था और हर 3 वर्ष में यहाँ पे इंटर्न्स की स्टाइफन बढ़ती है। तो इस साल स्टाइफन बढ़ने का 3 साल का जो दिन है वो खत्म हो चुका है, फिर भी अभी तक किसी तरह से हमको किसी प्रकार का कोई नोटिफिकेशन नहीं मिला है जिसमें सैलरी बढ़ने को लेकर के कुछ भी हो। हमको अभी भी अपनी पुरानी सैलरी ही बाकी कॉलेजों में मिल रही है, इसलिए हम ये आवेदन अपने डीन को दे रहे हैं और हमारे साथ सारे मेडिकल कॉलेज और आईएमए और एचएनजीयू यूनियन सब लोग मिलकर ये चीज में हम लोग आगे बढ़ रहे हैं और हम आज अपने डीन सर को ये आवेदन पत्र देंगे और इस पत्र को देने के बाद हम सरकार से यही मांग करेंगे कि हमारी सैलरी जल्द से जल्द बढ़ाई जाए।
अगर आपकी मांग वहाँ पे स्वीकृत नहीं की जाएगी तो आप आगे क्या करेंगे?
अगर हमारी मांग को अगले 15 दिनों के अंदर कोई जवाब हमें नहीं मिलता है तो फिर हम इसको गांधी जी के मार्ग के अनुसार हम अपना आगे का योगदान, आगे का जो भी है हम उसको करेंगे।
સર, ખાસ કરીને આજે વિદ્યાર્થીઓ દ્વારા આપને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કયા પ્રકારનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને શું રજૂઆત છે વિદ્યાર્થીઓની?
આજરોજ અમારા કોલેજના ઇન્ટર્ન ડૉક્ટર્સે એક રજૂઆત આપી છે એમના સ્ટાઇપન્ડના વધારા વિષયની, જેમાં Indian Medical Association, Medical Student Network Gujarat State Branch અને એચએનજીયુ મેડિકલ સ્ટુડન્ટ એસોસિએશન, આ બેનું રિપ્રેઝન્ટેશન છે અને ત્રીજું રિપ્રેઝન્ટેશન અમારા કોલેજના પોતાના ઇન્ટર્ન ડૉક્ટરનું છે. એમની રજૂઆત અમે લઈ લીધી છે અને યોગ્ય સ્થળે આ રિપ્રેઝન્ટેશન અમે મોકલીશું.